મારું નામ રાકેશ છે અને આજે હું તમને મારી સાથે બનેલી સાચી ઘટના કહેવા જઈ રહ્યો છું. હું એક 25 વર્ષનો છોકરો છું અને સરકારી નોકરીની તૈયારી કરી રહ્યો છું અને અમે ત્રણ ભાઈ છીએ અને એમાં બધાથી મોટો ભાઈ છે, તે ગાંધીનગરમાં રહીને નોકરી કરે છે અને તેના 2 વર્ષ પહેલાં જ મેરેજ થઈ ગયા હતા અને તેની પત્ની એટલે કે મારા ભાભી એક મોડલ છે અને તે મને તમને સમજી શકો છો કે તેનો દેખાવ કેવો અને કેટલો સુંદર હશે. અને તેના મેરેજ થયા ત્યારે થોડો ટાઈમ તો ભાઈ અને ભાભી અહીંયા અમારી સાથે રહ્યા હતા, પણ ભાભી પછી ભાઈએ ગાંધીનગર નોકરી મળી ગઈ એટલે તે ત્યાં જ રહેવા જવાનું પડ્યું અને મારા ભાઈ કંપનીના કામ માટે હંમેશા આઉટ ઓફ સ્ટેટ જવાનું થતું હતું. તેના કારણે ભાભીએ આટલા મોટા ગાંધીનગરમાં કેટલા દિવસ ભાઈના હોય ત્યારે એકલા રહેવું પડતું હતું. અને એટલે મારા મમ્મી પણ કેટલીક વાર જ્યારે પણ ફોન આવે ત્યારે ભાઈને ગુસ્સો કરીને સંભળાવતા હતા, પણ ભાઈ પણ કશું કરી શકે તેમ પણ એક મજબૂરી હતી. એટલે અમે બધા ઘરના લોકોએ મળીને એક પ્લાન બનાવ્યો કે ભાભી પણ ભણેલા ગણેલા છે તો તે પણ સારી એવી નોકરી કરી શકે છે. એટલે પછી ભાભીએ પણ ત્યાં ગાંધીનગરમાં એક સારી એવી જોબ મેળવી લીધી અને ભાઈ ભાભીને કોઈ નાનું બાળક પણ નહોતું. મારા મમ્મી અને અમે બંને ત્યાં રોકાવા માટે મોકલી દીધા હતા. એટલે ભાભીને મારી વચ્ચે એક સારી એવી દોસ્તી બની ગઈ હતી. પણ એક દિવસ મારી સાથે બે એવી ઘટના બની કે તમે પણ જાણીને નવાઈ લાગશે. એમાં થયું એવું કે હું ગાંધીનગરમાં ભાભીના ઘરે રોકાવા ગયો હતો અને એક દિવસ સાંજે ભાભી જમીને તેમના રૂમમાં સૂવા માટે જતી રહી. હું મારા રૂમમાં જતો રહ્યો અને પછી બીજે દિવસે સવારે ભાભી મને ઉઠાડવા આવ્યા અને ત્યારે મેં જોયું કે ભાભી મારી પાસે ઝૂકીને મને ઉઠાડી રહ્યા હતા. એટલે મેં ભાભીને મારી સામે જોઈને હસીને બોલ્યો કે રાકેશ, રાતે સપનામાં એવું તે શું જોઈ ગયો કે તારે સવાર સવારમાં આ હાલત થઈ ગઈ? એટલે હું થોડો ગભરાઈ ગયો અને જલ્દીથી બાજુના પડેલી ચાદરને મારી ઉપર રાખી દીધી. પછી ભાભીએ કહ્યું કે હવે જલ્દી ઉઠી જા અને રેડી થઈ જા, ત્યાં હું મારા માટે ચા નાસ્તો બનાવી લાવું છું. આટલું કહીને ભાભી તો ત્યાંથી જતી રહી, પણ હું શરમાઈને હરખાઈ રહ્યો હતો. અને આ વાત કહેવા માટે મેં મારા કાકાના છોકરા પિયુષને ફોન કર્યો અને હું અને પિયુષ ઉંમરમાં બંને એક સરખા જ છીએ અને બંને સરકારી નોકરીની તૈયારીઓ કરી રહ્યા છીએ. એટલે મારી વાત સાંભળીને પિયુષ હસવા લાગ્યો કે કહ્યું કે જો ભાઈ, આમાં એવું પણ હોઈ શકે કે તારા ભાભી તને પ્રેમ કરવા માંગતા હોય. એટલે મેં કહ્યું કે પ્લીઝ યાર પિયુષ, મજાક ના કર, અત્યારમાં તું કેટલું. તે બોલ્યો કે આ ભાઈ, હું મજાક નથી કરતો, તો કહ્યું કે તારા ભાભી તને સવાર સવારમાં તે હાલતમાં જોઈ ગયા તો પછી તું પણ ભાભીને જોઈને કહી દે કે ભાભી તમે પણ મને બતાવો. પછી મેં તેના પર ગુસ્સો કરીને ફોન મૂકી દીધો. પણ હવે મારા માઇન્ડમાં પણ ભાભીને જોવાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ શું કરવું અને તે કઈ રીતે કરવું તે વિચારી રહ્યો હતો. અને ત્યારે ભાભી મારા માટે ચા લઈને આવ્યા અને હસીને મને ચા આપી અને કહ્યું કે રાકેશ, દરવાજા તરફ થોડું ધ્યાન રાખજે, હમણાં થોડી વારમાં દૂધવાળો આવતો હશે અને મને આવે એટલે તેની પાસેથી દૂધ લઈ લેજે. પછી હું વિચારી રહ્યો હતો કે એવું તે શું કરું કે ભાભીને કઈ રીતે કહું કે તેવા બધા વિચારો કરી રહ્યો હતો. ત્યારે ભાભી બોલી કે અરે તું ક્યાં વિચારોમાં ખોવાઈ ગયો છે, તું સાંભળે છે કે નહીં, શું કહી રહી છું? એટલે મેં કહ્યું હા હા ભાભી, હું સાંભળી રહ્યો છું, પણ તમે મને કહ્યું કે ચાલ હવે તું ચા પી નાસ્તો કરી લે, ત્યાં હું ફ્રેશ થઈને આવું છું. આટલું કહીને ભાભી ત્યાંથી જતા રહ્યા. અને ત્યારે જ મારા મનમાં વિચાર આવ્યો કે આનાથી સારો મોકો મને ક્યારેય નહીં મળી શકે. એટલે હું તરત જ મારા રૂમમાંથી બહાર આવ્યો અને ભાભીને કઈ રીતે જોવું તેનું સેટિંગ કરવા લાગ્યો, પણ કોઈ જાતનું સેટિંગ થતું નહોતું રહ્યું. અને પહેલું કહેવાય છે ને કે જ્યારે પ્રેમ ત્યાં મંજિલ હોય પછી જ છે. એક સ્ટોલ લીધું અને તેના દરવાજા પાસે રાખ્યો અને તેની ઉપર જોવા લાગ્યો. અને ત્યારે જ મેઇન ડોરની બેલ વાગી અને મારું મૂડ ખરાબ થઈ ગયું. અને ત્યારબાદ મને યાદ આવ્યું કે કદાચ દૂધવાળો આવ્યો હશે. પછી જલ્દીથી મેં ટેબલને નીચે તેની જગ્યા પર પાછું રાખી દીધું. દૂધ લેવા માટે દરવાજો ખોલ્યો અને ત્યાં જ જોયું તો કે સામે તો મારો મોટો ભાઈ હતો અને તેને બોલ્યો કે કેમ રાકેશ, હું શું હાલચાલ છે? એટલે મેં કહ્યું ઠીક છે ભાઈ, પણ તે તો મને ખબર જ હતી કે ભાઈના આવવાથી મારું મૂડ કેટલું ખરાબ થઈ ગયું હતું. પછી થોડી વારમાં મેં અને મારા ભાઈ વાતો કરી રહ્યા હતા, પણ ભાભી તૈયાર થઈને બહાર આવી ગયા હતા. અને તે સમયે ભાભી મને મારી પત્ની વધારે અને ભાઈની પત્ની ઓછી લાગી રહી હતી અને તેને પ્રેમ કરવા માટે હું મોકાની રાહ જોઈ રહ્યો હતો. અને પછી હું તેના વિચારોમાં ફ્રેશ થવા માટે જતો રહ્યો. પછી જલ્દીથી હું તૈયાર થઈને બહાર આવી ગયો. દરવાજો ખોલતાની સાથે જ ભાભી મારી સાથે ઊભી હતી અને બોલી કે મને પહેલાં કીધું તો હું મારા કપડાં અંદરથી લઈ લેત. પછી હું ત્યાં મારી નજર ઝુકાવી અને ત્યાંથી જતો રહ્યો. હું મારો સામાન પેક કરી લીધો અને જમીને ઘરે જવા માટે નીકળી રહ્યો હતો. ત્યારે ભાભીએ મને ભાઈ અને મને ખૂબ જ રોકવાની કોશિશ કરી, પણ મારી રોકાવાની ઈચ્છા જ નહોતી. એવું લાગ્યું કે મારી પાસે મારું બધું જ કંઈ લઈ ગયું છે અને હું પણ ન કરી શક્યો. એટલે હું ઘરે આવી ગયો અને હું મારા કાકાના છોકરા પિયુષની ભાઈ પાસે ઓછા અને દોસ્ત વધારે હતા. અમે બંને એકબીજાને બધી વાતો શેર કરતા હતા. ત્યારે મેં ભાભીવાળી વાત પિયુષને કરી તો તેણે મને કહ્યું કે તારી સાથે ખોટું થઈ રહ્યું છે. પછી વચ્ચે વચ્ચે ક્યારેક ભાભી સાથે ફોન પણ મારી વાતો થઈ રહી હતી. પછી મારી ઉપર તો પહેલાંની ઘટના બની પછી એક અજીબ જુનૂન સવાર થઈ ગયું હતું. જ્યારે મેં ભાભીને જોયા હતા ત્યારે મને ખબર નહોતી કે આ મને શું થઈ રહ્યું છે. અને ત્યારે મારા એક માસી મારા ઘરે રોકાવા માટે આવ્યા હતા અને મને તેમના પણ ભાભી જ દેખાઈ રહ્યા હતા. અને પછી મેં નક્કી કર્યું કે જ્યાં સુધી માસી અહીંયા છે ત્યાં સુધી હું તેને પણ જોઈશ, કામ ચલાવી લઈશ. પછી એક દિવસ માસી તેમના રૂમમાં તૈયાર થઈ રહ્યા હતા તો હું છુપાઈને તેને જોઈ રહ્યો હતો. પછી એક દિવસ પાછું રાતે મારાથી ન રહેવાયું થઈ ગયું. હું નીંદરમાં હતો અને મને બાથરૂમમાંથી પાણીનો અવાજ આવ્યો એટલે મને થયું કે માસી હશે, એટલે હું જોવા માટે ગયો. પણ ત્યાં જઈને જોયું કે અરે આ તો શું, આ તો માસીની જગ્યાએ મમ્મી છે. પછી એને મારી પોતાની ઉપર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. હું ત્યાંથી જતો રહ્યો હતો અને ત્યાં જ બાથરૂમમાં દરવાજો ખુલ્લો હતો અને મેં મારી માસીની અંદર જતા જોયા, એટલે હું પણ ત્યાં રોકાઈ ગયો. અને માસી અંદર આવતાની સાથે જ મમ્મી બોલ્યા કે રાકેશ સૂઈ જ ગયો છે? એટલે માસી બોલ્યા કે હા, મને ખબર છે કે રાકેશ સૂઈ ગયો હતો. એટલે કસમથી મને તેને સમય પર ભાભીની દયા યાદ આવી ગઈ, પણ શું કરવું? પછી તે સમયે મારું મન માસી માટે પણ બદલાઈ ગયું હતું અને શું કરવું તે વિચારીને બધી વાત પિયુષને કરી દીધી. એટલે પિયુષે કહ્યું, વાત કરે છે તારા માસી પણ. પછી મારું કોઈ પણ કામ ન હતું લાગતું. બીજે દિવસે સવારે 10 વાગે મારા ઘરની ડોર બેલ વાગી એટલે મેં દરવાજો ખોલ્યો તો સામે પિયુષ હતો. એટલે મનોમન હું વિચારવા લાગ્યો કે આજે આને પણ મારી વાત સાંભળીને આખી રાત નીંદર નથી આવી, એટલે સવાર સવારમાં મારી પાસે આવી ગયો. અને હું કંઈ પણ બોલું તે પહેલાં મમ્મી રસોડામાંથી બહાર આવી બોલી, અરે કે પિયુષ તું? એટલે કે પિયુષે તેની સામે જોઈને કહ્યું કે બસ મારા વહાલા આંટી જોવા માટે મળવા માટે આવી ગયો. આટલું કહીને તે મમ્મી પાસે ગયો અને તેને ગળે લગાવીને નમસ્તે કર્યા. એટલે મમ્મી બોલ્યા, અરે શું કરે છે? એટલે પછી પિયુષ બોલ્યો કે આંટી શું બનાવી રહ્યા છો, આટલો પરસેવો થઈ ગયો છે. એટલે મમ્મી બોલ્યા કે પિયુષ તું તો જેમ જેમ મોટો થઈ રહ્યો છે તેમ તેમ ચાલાક અને વાયડો થઈ રહ્યો છે. ચાલ હવે બોલ, તારે શું જમવું છે? એટલે પિયુષ બોલ્યો કે કાકી તમે જે બનાવશો તે ચલાવી લઈશ. પછી હું પિયુષને જલ્દીથી મારા રૂમમાં લઈ ગયો અને કહ્યું કે તને આટલી બધી શું ઉતાવળ છે? તો તે બોલ્યો કે અરે ભાઈ, પ્રેમ અને જમવાનું ક્યારેય પણ મોડું ન કરવું જોઈએ, બાકી પછતાવાનો વારો આવે છે. મિત્રો, આપણી આ સ્ટોરી થોડી વધારે ચાલે એટલે જલ્દીથી આગળની વાર્તા તમને આપણી ચેનલ પર બીજા ભાગમાં સાંભળવા મળશે. તો જલ્દીથી કોમેન્ટ ભાગમાં 2 લખીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.